સારોલી, ઉધના અને ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ નાણાં નહીં ચૂકવી દુકાન બંધ કરી ઉઠમણું કરનાર છેલ્લા 3 માસથી બીએનએસએસ કલમ 72 મુજબનો નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ આગામી સ્થાનિક સ્વરાજ્યની પેટા ચૂંટણી 2025 અંતર્ગત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું તકેદારીના ભાગરૂપે વિવિધ ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.આર. વેકરિયા નાઓની રાહત આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector S.R. Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા. દરમિયાન ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે એએસઆઈ રાધેશ્યામ કિશનભાઈ, બક્કલ નંબર 2701 તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ વેલજીભાઈ, બક્કલ નંબર 1634 તથા હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ ધરમસિંહ, બક્કલ નંબર 2200 નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે સારોલી, ઉધના અને ખટોદરા પોલીસ સ્ટેશનના જુદા જુદા ત્રણ ચીટિંગના ગુનાઓમાં, જે પૈકી સારોલી પોલીસ સ્ટેશનના છેલ્લા 3 માસથી બીએનએસએસ કલમ 72 મુજબના વોરંટનો નાસતા ફરતા આરોપી રાજેન્દ્ર ઉર્ફ રાજુભાઈ જયંતિલાલ મોદી કે સાક્ષી ફેબ્રિક્સના ભાગીદાર નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phrasal શેખની સાથે.